જય શ્રી કૃષ્ણ. જો આપણે આ ગોળ કાચ પહેલાં ચોંટાડી દઈએ, પછી આપણે એને બાંધીશું. જો આવી રીતના આપણે ગમ લઈ લીધું છે, ગમની મદદથી પહેલાં ચોંટાડી દઈશું. આવી રીતના ગમ નાખી દીધો કાચ ઉપર અને ફેલાવી દેવાનો છે આખા કાચ ઉપર અને વચ્ચોવચ્ચ ચોંટાડી દેવાનો છે આવી રીતે. અને થોડો દબાવી દો એટલે ચોંટી જાય. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. આપણે આ કાચ બે કલરમાં કરવાનો છે. જો આપણે બે કલરના દોરા પરોવી લીધા છે સોયમાં, અલગ અલગ સોયમાં બે દોરા પરોવી લીધા છે. હવે આપણે બાંધવાનું શરૂ કરી દઈશું. આપણે પહેલાં સાદો કાચ જ બાંધવાનો છે, એના ફરતે પોલા ટકા અને ગાંઠું દાણો કરવાનો છે. સોય નાખીશું. અહીંયાથી આપણે સોય કાઢી અને દોરો ખેંચી લેવાનો છે આવી રીતે અને સામેની બાજુ જવા દેવાનો છે. આપણે ચોરસમાં બાંધવાનો છે કાચ. પહેલાં આખો ફરતું ચોરસ ખાનું કરી અને બાંધવાનો છે, પછી ફરતે હાલવાનું છે. તમે કાચને ફરતે બાંધવામાં સરખું હાલો કે ખાલા ન પડે તો તમારે કાચની રિંગ એકદમ સરસ થાય. જો અહીંયાથી અહીંયા સુધી, અહીંયા સોય નાખી દઈશું અને દોરો ખેંચી લેવાનો છે. એમ અહીંયા સોય કાઢીશું અને દોરો ખેંચી લેશું. અહીંયા આવવા દેશું એટલે આપણું ચોરસ ખાનું થઈ જશે. જો અહીંયા આપણે દોરો કાઢ્યો અને હજુ અહીંયા કાઢીશું. આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોશો તો જ તમને સમજાશે કે આમાં કેવી રીતના કરે છે. આખો કાચ હું કેવી રીતના બાંધું છું તમે ધ્યાનથી જોવો તો તમને સમજાય. વચ્ચે વચ્ચે હું માહિતી આપતી હોઉં કે આવી રીતના અહીંયાથી અહીંયા અહીંયા જવાનું, અહીંયાથી અહીંયા જવાનું, એટલે હું તમને કહેતી હોઉં કે આખો વિડીયો જોવાનો. આખો વિડીયો જોવો શરૂઆતથી તો તમને સમજાય. જો હવે આપણે આ ચોરસ ખાનું થઈ ગયું છે. હવે અહીંયાથી અહીંયા જવા દેવાનું છે આવી રીતના. અહીંયા આમ ટાંકો લેવાનો છે આવી રીતે. થોડો ટાંકો લીધો અને સોય આવી આમ ખેંચી લેવાની છે. પછી અહીંયા લેવાનો છે ટાંકો એવી રીતના. આપણે અહીંયાથી ટાંકો લઈને અને અહીંયા સુધી આપણે સોય કાઢી નાખી અને દોરો ખેંચી લેવાનો છે. તો આપણે મીડિયમ સાઇઝનો કાચ છે. તમે આવી રીતના પણ ટાંકો લેતા ન ફાવે તો આવી રીતના સોય નાખી શકો છો. અહીંયાથી સોય નાખી, આપણે બે રીતે શીખવાડીએ અલગ અલગ, ને અહીંયા કાઢી નાખવાની બાજુમાં. અહીંયા કાઢી નાખીએ એટલે ટાંકો લીધો હોય એવી રીતના જ થઈ જાય. જો અહીંયા સોય નાખી દેવાની અને અહીંયાથી કાઢી લેવાની આવી રીતે. એટલે જેવી રીતના તમે ટાંકો લેતા હોવ એવી ડિઝાઇન થઈ જાય એમાં. આખો કાચ આપણે ફરતો બાંધી લેવાનો છે. જે આપણે આ ચારે ખૂણાની જગ્યા છે એ જગ્યા દેખાવી ના જોઈએ. એ જગ્યા દેખાય સરખો પુરાય નહીં તો આપણો કાચ એકદમ ગોળ ના થાય, રિંગ આપણે એકદમ ગોળ ના થાય. તમને જ્યાં ન સમજાય ના તમારે કમેન્ટ કરી દેવાની. કમેન્ટ કરો તો મને ખબર પડે કે તમને સમજાય છે કે નથી સમજાતું. વધુમાં વધુ શેર કરી દેવાનું, જેથી કરીને બધા લોકો સુધી આપણા વિડીયા પહોંચે અને એમને પણ આવડે. અહીંયાથી સોય કાઢી અને અહીંયા સામેની બાજુ જવા દેવાની છે આવી રીતના. સોય નાખી અને નીચેથી ખેંચી લેવાની છે ને અહીંયા કાઢવાની છે એની જ બાજુમાં એક્ઝેક્ટ આવી રીતે.
હવે આ બાજુ સોય નાખવાની છે. વિડીયોને લાઇક કરી દેવાનો, શેર કરી દેવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને બધા સુધી આપણી ચેનલ પહોંચે. અને આપણા નવા નવા વિડીયો છે ચેનલમાં, કાચના બહુ બધા છે, અલગ અલગ ડિઝાઇન, બાવળિયાની અલગ અલગ પેટર્ન છે બધી. બાવળિયાનું જો પંચોળું છે, ચટુકલું છે, અડધું પંચોળું છે, ચોકઠું છે, અલગ અલગ એવી બોર્ડરો છે. અને આપણે ચેન ટીસી શીખવાડ્યું છે, સાડીની બોર્ડર અલગ અલગ બધા વિડીયો ચેનલમાં છે. તમારે જે કંઈ શીખવું હોય તમે બધું શીખી શકો. અને તમને એમાં કાંઈ તમને જરાક આડાઅવળું તમને સમજાતું ન હોય તો તમે કમેન્ટ કરી દેજો. તમે કમેન્ટ કરો તો મને ખબર પડે કે તમે સમજો છો, સમજાય છે કે નથી સમજાતું. કે આવી રીતે જો આપણી અહીંયાથી લઈને અહીંયા સુધી આપણો આખો કાચ બંધાઈ જશે ફરતો. અહીંયા આપણે સોય નાખી અને અહીંયા કાઢી દેવાની છે. જો આ બાજુનો ખાલો પુરાઈ ગયું છે, આ બંને ખાલા ખાલામાં આપણે એક એક વાર હાલી જશું એટલે આપણો આખો કાચ બંધાઈ જશે. આવો આખો કાચ એકદમ સરસ બંધાય તો આપણી ફરતી રિંગ પણ સારી થાય. અહીંયા સોય કાઢી નાખી અને બાજુમાં જ કાઢવાની છે પાછી અહીંયા, અને અહીંયા નાખી દેવાની છે એટલે આપણો કાચ આખો બંધાઈ જશે. બાજુમાં કાઢી નાખવાની છે. જો આવી રીતે આખો કાચ બંધાઈ ગયો છે. હવે આપણે ફરતે રિંગ કરવાની છે આવી રીતના. જો અહીંયાથી આપણે દોરો આવી રીતના નાખવાનો છે સોય, આ બધા દોરાની અંદર આવી રીતના સોય નાખી અને ખેંચી લેવાની છે. આમ ખેંચી લીધો દોરો, આવી રીતના ખેંચી લેવાનો છે. અને હવે પાછી અહીંયાથી સોય નાખવાની છે અને આ દોરાની વચ્ચે સોય કાઢવાની છે. જો આ દોરાની વચ્ચે સોય કાઢી અને ખેંચી લીધો એટલે આવી રીતના રિંગ થતી જશે. અહીંયાથી સોય નાખી અને ખેંચી લેવાની, દોરાની વચ્ચે આવી જાય અને ફરતે આપણી એકદમ સરસ મજાની રિંગ થતી જશે. અહીંયાથી સોય ખેંચી અને આવી રીતના આટી પડતી જશે અને એકદમ સરસ મજાની ગોળ રિંગ થતી જશે. આખો કાચ આપણો આપણે પહેલાં બાંધો, હવે ખોલવાનો છે. પહેલાં આપણે બાંધી દીધો અને આને કહેવાનું કાચ ખોલો. આવી રીતે કાચ ખોલો કહેવાય આને. અહીંયાથી લઈને જો આપણે કેવી સરસ રિંગ થાય છે એવી જ આખા કાચમાં ફરતે આપણે રિંગ કરતી જવાની છે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં, ફેમિલી ગ્રુપમાં, તમે જોબ કરતા હો ત્યાં બધાને તમે કહી શકો કે દયાબેનનું ભરતકામ ચેનલ છે, એમાં નવા નવા વિડીયો છે. ભરતકામ જેને શીખવું હોય એ બધા શીખી શકે, જેને ના આવડતું હોય એ તમારા વોટ્સએપ ગ્રુપમાં બધે શેર કરી દેજો. કાચની બહુ બધી ડિઝાઇનો છે, અલગ અલગ bavaliya ડિઝાઇનમાં કાચ બનાવ્યો છે, અલગ અલગ બધી પેટર્ન છે ચેનલમાં. જો આવી જ રીતે આપણે આખો કાચ ફરતી રિંગ કરી લેવાની છે.
જો આપણે અહીંયાથી બાંધવાનું શરૂઆત કરી હતી, આપણે અહીંયા પહોંચી ગયા છે. આપણે પેલી સાંકળી લીધી હોય એની અંદર આવી રીતના સોય નાખી દેવાની છે. જો આપણે પેલી સાંકળી લીધી હોય એમાં સોય આમ નાખી દેવાની અને નીચેથી ખેંચી લેવાની, એટલે આપણો કાસ એકદમ સરસ થઈ જાય. જો અહીંયા સાંધો પણ દેખાય નહીં કે અહીંયા આપણે સોય નાખી હતી, આખી રિંગ એકદમ સરસ થઈ ગઈ છે. જો હવે આપણે એના ફરતે ડિઝાઇન કરવાની છે. જો હવે આની ફરતે આપણે છ ટપકા કરી લેવાના છે, છ ને છ બાર કરવાના છે. જો અહીંયાથી આપણે કરશું, પહેલાં અહીંયા અહીંયા કર્યું એક, આ બે, ત્રણ, ચાર, પાંચ અને છ. આ છ કર્યા. હજી આ છ એની વચ્ચે એક એક કરવાનું છે, એટલે બાર ટપકા થઈ જશે. જો બધાની વચ્ચે એક એક કરી લેવાનું છે. બાર ટપકા થઈ ગયા, બધાની વચ્ચે એક એક કરી લીધું એટલે ફરતા ટોટલ બાર ટપકા થઈ ગયા છે. હવે આપણે એમાં ડિઝાઇન કરવાની છે. આપણે બીજા કલરનો દોરો લેવાનો છે. જો આપણે છ ટપકામાં પોલો ટાંકો કરવાનો છે અને છ ટપકામાં ગાંઠું દાણો કરવાનો છે, એટલે આપણે છ ટપકા જે છે એને ફરતે એને આપણે આવી રીતના પોલો ટાંકો કરવાનો છે, એટલે એટલો આવી રીતના લીટો કરી લેવાનો છે અહીંયાથી અહીંયા સુધી. એક એક મૂકીને એકમાં પોલો ટાંકો કરવાનો છે અને એક મૂકીને એકમાં ગાંઠું દાણો કરવાનો છે, અહીંયાથી અહીંયા સુધી આવી રીતે. એમાં પોલો ટાંકો આવશે, આમાં ગાંઠું દાણો આવશે અને અહીંયા પોલો ટાંકો આવશે. જો આ છમાં ગાંઠું દાણો કરવાનો, પોલો ટાંકો કરવાનો છે. પહેલાં આપણે એ કરી લઈએ. જો અહીંયાથી સોય નાખવાની છે, અહીંયાથી નીચેથી સોય કાઢી આવી રીતે પાછી અહીંયા નાખવાની છે અને આપણે પહેલાં અહીંયા સોય લઈ લેવાની છે. જો અહીંયા પછી આપણે ખેંચી લઈશું દોરો. જ્યાં સુધી પોલા ટાંકાની ડિઝાઇન છે દોરેલી ત્યાં સુધી આપણે સોય નાખી દઈએ આવી રીતે અને દોરો ખેંચી લેવાનો છે. જો આમ પોલો ટાંકાની ડિઝાઇન થઈ જાય, અહીંયાથી આપણે નીચે સોય કાઢી નાખીશું. જો એકદમ સરસ પોલો ટાંકો થઈ ગયો. હવે આપણે બીજો કરીશું. અહીંયા સોય કાઢી અને દોરો ખેંચી લેવાનો છે અને અહીંયા પાછી સોય નાખવાની છે. આવી ડિઝાઇન તમે બ્લાઉઝમાં, ડ્રેસમાં, ટી શર્ટમાં બધામાં છૂટી છૂટા આવા કાસ કરી શકો, એકદમ સરસ લાગે. જો અહીંયા દુપટ્ટામાં કરી શકો અલગ અલગ આવા કાચ, અલગ અલગ કલરમાં, વ્હાઈટ દુપટ્ટો હોય તો અલગ અલગ કલર સરસ લાગે. જો આવી રીતના જરાક પણ ગાંઠ પડે તો જરાક દોરો આવી રીતના ખેંચી લેવો સોયથી, એટલે ગાંઠ છૂટી પડી જાય. આવી રીતે દોરો ખેંચશો એટલે પોલા ટાંકાની ડિઝાઇન થઈ જશે. જો કેવી સરસ સમજાય, કારણ કે વચ્ચે વચ્ચે માહિતી આપતી હોય તો બધું કપાઈ જાય, એટલે આખો વિડીયો જોવાનો અને ધ્યાનથી જોવાનો. તમારે શીખવું જ છે તો ધ્યાનથી જોવાનો. આવી રીતે અહીંયા સોય નાખી દેવાની છે. જો આપણે બધા પોલા ટાંકા થઈ ગયા છે અને કલર પણ જોરદાર લાગે છે, પેરોટ અને ઓરેન્જ. હવે અહીંયા આપણે ગાંઠું દાણો કરવાનો છે. જો અહીંયા સોય કાઢવાની છે આવી રીતે, જે છ ટપકા છે એની ઉપર આપણે ગાંઠું દાણો કરવાનો છે. આવી રીતના પકડી લીધો હાથમાં દોરો અને આ સોયથી એક, બે, ત્રણ અને ચાર આંટા લઈ લીધા છે આપણે. અને અહીંયા પાછું બાજુમાં જ ખૂતાડી દેવાનું છે. આવી રીતના આ દોરો ખેંચી લેવાનો, હાથનો દોરો છે એને ખેંચવાનો છે અને નીચેથી આપણે સોયનો દોરો પણ ખેંચવાનો છે. સોય નીચેથી ખેંચવાની છે. આવી રીતના હવે આ દોરાને પકડી લીધો અને સોય ખેંચવાની છે. સોયવાળો દોરો ખેંચે, જો આવી રીતના ખેંચાઈ ગયો. હવે એને પકડી રાખવાનો છે અને નીચે ખેંચાતો જશે આવી રીતના, અને આપણો મોતી દાણો એકદમ સરસ થઈ જશે. જો કેવો સરસ દાણો પડ્યો છે. આવા જ આપણે ગાંઠું દાણા કરવાના છે બધામાં. ત્રણ આટાનો કરી શકો, ચાર આટાનો, એક આટાનો, તમારે જેટલો મોટો દાણો કરવો હોય એટલા મોટા દાણા તમે કરી શકો. જો એક, બે, ત્રણ અને ચાર, ચાર લઈ લીધા અને હવે અહીંયા નાખી દેવાનો છે અને આવી રીતના દોરો ખેંચી લેવાનો છે. જો જરાક પણ આમ તેમ થાય તો પાછું આપણે સોય કાઢી લેવાની, એવું નથી કે વીંટાઈ ગયું એટલે ન નીકળી શકે, તમે કાઢી પણ શકો. આવી રીતના અહીંયા બાજુમાંથી સોય નાખી આ દોરાને ખેંચી લેવાનો. હાથમાં દોરો પકડેલો હોય એ ખેંચી લેવાનો છે થોડોક, એટલે દાણો નીચે બેસી જાય. અને પછી સોયવાળો દોરો ખેંચવાનો છે, આને પકડી રાખવાનો છે સોયવાળા દોરાને ઉપરથી અને નીચેથી ખેંચવાની છે સોયને. નીચેથી સોયને ખેંચો એટલે દાણામાંથી સોય નીકળી જાય. આપણે આંટી લીધી હોય એમાંથી સોય નીકળી જાય એટલે આપણો દાણો એકદમ સરસ પડી જાય. જો કેવો સરસ આપણો દાણો પડ્યો છે, એમ જ આપણે અહીંયા પાડવાનો છે. આપણે બધા દાણા હવે પાડી લેવાના છે. જો આપણા છ છ દાણા પડી ગયા છે એકદમ સરસ. હવે આપણે અહીંયા પોલા ટાંકાની ઉપર પણ ગાંઠું દાણો કરવાનો છે. જો અહીંયા સોય કાઢી નાખી આવી રીતના અહીંયા આપણે એક, બે અને ત્રણ આટા, ત્રણ આટા લઈ લીધા અને અહીંયા સોય નાખી દીધી અને નીચેથી સોય ખેંચી લેવાની છે આવી રીતે. જો સોય ખેંચાઈ ગઈ અને બહુ સરસ દાણો પડી ગયો. જો આ ત્રણ આટાનો દાણો છે, સોયમાં ત્રણ આટા પરો વીંટી લેવાના અને દાણો પાડવાનો. જો અહીંયા સોય કાઢી અને એક, બે અને ત્રણ, ત્રણ આટા લીધા અને પાછી અહીંયા બાજુમાં સોય નાખી દીધી અને નીચે સોય ખેંચી લેવાની છે. જો આવી રીતના નીચે સોય ખેંચાણી અને આપણો આખો સરસ દાણો પડી ગયો છે. બધામાં આવા દાણા પાડી લેવાના છે. નવું વર્ષ શરૂ થઈ ગયું છે, તમે નવા નવા લોકો સાથે જોડાઓ તો આપણી ચેનલનું નામ કહેજો દયાબેનનું ભરતકામ. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા નવા વિડીયો તમને શીખવા મળશે, જોવા મળશે અને તમારી સાથે જે નવા લોકો જોડાય એમને પણ તમે કહેજો કે દયાબેનનું ભરતકામ, ભરતકામ શીખવું હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. જો આવી રીતના આપણે બધામાં ગાંઠું દાણો પાડી લેવાનો છે અને વિડીયોને લાઇક કરી દેવાનો, વધુમાં વધુ શેર કરી દેવાનો, જેથી કરીને બધા લોકો સુધી આપણા વિડીયો પહોંચે અને એમને પણ નવું નવું ભરતકામ શીખવા મળે. તો અહીંયાથી આપણે ત્રણ આટા લીધા અને દોરો ખેંચી લઈએ એટલે એકદમ સરસ દાણો પડી જાય. અને આ ગાંઠું દાણો પણ કહી શકાય અને મોતી દાણો પણ કહી શકાય, બે નામ ને આપી શકીએ આપણે. ઘણા લોકો મોતી દાણોથી સમજે, ઘણા લોકો ગાંઠું દાણો કહે ત્યારે સમજે, બધાનો અલગ અલગ નામ હોય. જો અહીંયાથી આપણે અમુક અમુક જગ્યાએ જરાક વધારે ખેંચવું પડે. જો એકદમ સરસ આપણો આખો પેજ તૈયાર થઈ ગયો છે. જો વચ્ચે આપણે કાસ કર્યો, ફરતે પોલા ટાંકા, ગાંઠું દાણા અને પોલા ટાંકાની ઉપર પણ ગાંઠું દાણો કર્યો છે. એકદમ સરસ ડિઝાઇન તૈયાર થઈ ગઈ છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you.